જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. શ્રી દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આવનારી એકાદશી એટલે કે અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશીના વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી ભગવાન વિષ્ણુ નારાયણની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરી અને ભક્તિપૂર્વક તુલસી દલ ભગવાન વિષ્ણુને અર્પણ કરે તેઓ આ સંસારના સમસ્ત પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્યવાન બને છે. જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે તેમના પિતૃઓ સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ 100 કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોકમાં જાય છે. હવે આગળ જાણીએ કે આ વ્રતનું મહત્વ શું છે. કામિકા એકાદશીના વ્રતનું મહત્વ એમ છે કે ધાર્મિક માન્યતાઓ મુજબ સૌથી પુણ્ય એટલે કે સુવર્ણદાન અને ભૂમિ એટલે કે જમીનદાનને માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે પણ જાતક સુવર્ણ એટલે કે સોનું અથવા તો ભૂમિદાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનર્જન્મ આવતા તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે. કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે? ન તો તેની પાસે ભૂમિદાન કરવા માટે જમીન છે કે ન તો સુવર્ણદાન કરવા માટે ઘરેણાં છે. આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? તો પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરી અને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે એ જાતકને સંપૂર્ણ પૃથ્વીદાન કરવા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. હવે આગળ જાણીએ કે કામિકા એકાદશીની વ્રત કથા. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરી અને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં જ મન લગાવે છે તેના બધા જ પાપ મટી જાય છે અને તે વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે. ઉત્તમ લોક એટલે વૈકુંઠ લોક. અષાઢ મહિનાની વદની આ અગિયારસને કામિકા એકાદશી કહે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની અર્ચના કરે છે, પૂજા કરે છે, તેનાથી દેવતાઓ, ગંધર્વ, સૂર્ય વગેરેની પૂજા પણ આપમેળે થઈ જાય છે. કામિકા એકાદશીની આ વ્રતની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવી હતી. તે પ્રમાણે કામિકા એકાદશીના વ્રતથી જીવ કુયોનિને પ્રાપ્ત થતો નથી. પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું પુણ્ય વ્રત મનુષ્યને ચોક્કસપણે કરવું જોઈએ.
કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની કઈ એકાદશી આવી છે તે કૃપા કરીને એનું વર્ણન કરો. ત્યારે કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું, જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો કે હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની જે એકાદશી આવે છે, પ્રભુ એ બધું મને કહો. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે તેનું નામ કામિકા એકાદશી છે. એના શ્રવણ માત્રથી, એની કથાના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિવિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે તે ઘણું દુર્લભ પુણ્ય છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે એ બંનેને એક જ સરખું એટલે સમાન ફળ મળે છે. માટે પાપભીરુ મનુષ્યએ, જે વ્યક્તિ પાપી છે તેને પણ મનુષ્યએ યથાશક્તિ પૂરો પ્રયત્ન કરી અને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનારાયણની પૂજા કરવી જોઈએ અને પાપરૂપી કીચડથી ભરેલા આ સંસારના સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે આ કામિકા એકાદશીનું વ્રત જ સૌથી ઉત્તમ છે. અધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષો એમને જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય એ રાત્રે જાગરણ કરી અને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ મણિ, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈ અને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા જેટલા તુલસીદલ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની મંજરી દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપનો ચોક્કસપણે નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં જે કામિકા એકાદશીનું મહાત્મા અને મહિમા કીધું, વર્ણન કર્યું છે, આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફલ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળશે તેના બધા પાપમાંથી મુક્ત થઈ અને વિષ્ણુના લોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવશે એમના પિતૃઓ સ્વર્ગલોકમાં અમૃતનું પાન કરશે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અને તેલનો દીપ પ્રગટાવે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તો આ એકાદશીનું વ્રત અવશ્ય કરજો અને ભગવાનની ભક્તિ દ્વારા પુણ્ય પ્રાપ્ત કરજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને બીજા ભક્તને પણ આ મહાત્મ્ય શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.